ઉત્સવ અનુસંધાને અમુક જે તકેદારી રાખવા માટેની આજે મિટિંગ રાખી છે. ગણપતિ ઉત્સવ અને ઈદે મિલાદ બંને ભેગી મિટિંગ રાખી દીધી છે. જે અમુક અમુક સૂચનાઓ છે એ સૂચનાઓનું તમામે પાલન કરવાનું છે અને જે કલેક્ટર સાહેબનું જાહેરનામું છે એ જાહેરનામાનો જો ભંગ થશે તો ગુનો દાખલ કરવામાં આવશે. એટલે મહેરબાની કરીને જે જાહેરનામું છે એ જાહેરનામાનું 100% પાલન કરજો. અમુક જે મુદ્દા છે, માનો કે ગણેશ મંડપ છે, અહીંયા સીસીટીવી કેમેરા લગાડવાની શરત હોય છે. સીસીટીવી કેમેરા દરેક જગ્યાએ લગાડો છો ખરા? નથી લાગતા? તો લગાડજો. આ સેફટી માટે જ છે. ક્યારેક કોઈ ઇન્સિડન્ટ બની જાય છે ને ત્યારે આ ઉપયોગી થાય છે. પછી ફાયર અગ્નિશામક કોઈ વસ્તુ રાખો છો? કોઈ વસ્તુ નથી રાખતા. જ્યારે જે બનાવ બને છે ને ત્યારે તમામે તમામ પ્રશ્નો તમને યાદ આવશે કે જો આ વસ્તુ રાખી હોય તો આ ફાયદો થાત, આ વસ્તુ રાખી હોય તો આ ફાયદો થાત. હમણાં 2-3 દિવસ પહેલાં એક ગણપતિ જે ઘરે પધરાવવા માટે લઈ આવતા હતા, એ દરમિયાન બહુ ટ્રાફિક થઈ ગઈ હતી અને એ ટ્રાફિકના કારણે લોકો બ્રિજ ઉપર ચડી ગયા હતા. આપણે ભગવાનનું સારું કામ જ કરીએ છીએ. આ સારા કામમાં ક્યારેક એવા ઇન્સિડન્ટ બની જતા હોય કે જ્યારે કોઈ જવાબ કરી ન શકે. સૌ પ્રથમ તો પહેલાં પોલીસનો ભોગ દઈએ, પોલીસે શું જોઈએ? આપણે બધા એકબીજાના પરિચયમાં છીએ, એટલે આપણે શું છે કે સાહેબ આપણું ધર્મ પ્રસંગ છે, સારું કરીએ સારું થાય એવું આપણે કહેતા હોઈએ. પણ જ્યારે ઇન્સિડન્ટ બને, અત્યારે આ રોડ તમને ખબર છે ગુજરાતનો સૌથી હેવી ટ્રાફિકવાળો રોડ છે, દમણ બાજુમાં છે, એટલે લોકો પી પીને ડ્રાઇવિંગ કરતા હોય અને એકાદ ટ્રકવાળો જો ઉપર ચડાવી દે ને તો એક નહીં 20 20 25 25 30 30 માણસનો ભોગ લઈ લે. ત્યારે આપણે કોઈ જવાબ ના કરી શકીએ. ભગવાન આપણે કોઈ દિવસ એવું સમય ન લાવે, પણ અમુક વસ્તુ આપણે જાતે તકેદારી રાખવાથી બહુ ફાયદા થતા હોય. પછી વીજ કનેક્શન તો બધી જગ્યાએ લગભગ જીબીમાંથી ડાયરેક્ટ તમે મેળવતા હશો, કોઈ જગ્યાએ પર્સનલી મેળવતા નહીં હોય, બરાબર? પછી સ્વયંસેવકોને કોઈ આઈડેન્ટિફિકેશન આપો, આઈડેન્ટિટી કાર્ડ આપો છો?
લગભગ અડધા મંડળમાં આપે છે.
અડધા મંડળમાં આપે છે અને અડધા મંડળમાં નથી આપતો. પછી રસ્તામાં જ્યારે ગુલાલે ફેંકતા છો બધા?
ના સાહેબ, બંધ થઈ ગયું, બિલકુલ બંધ છે. 8 વર્ષથી બંધ બિલકુલ.
કોઈ એકાદ અપવાદ મળે, બાકી
પછી એક ખાસ ટ્રાફિકને જો કે પબ્લિક વધુ થાય છે, અમને ખબર છે ટ્રાફિક થાય જ છે, પણ કોઈ એમ્બ્યુલન્સ છે, હમણાં વચ્ચે આપણે સીએચસી પારડી ઉપર, હવે પારડીવાળા કાયદેસર એનો એમ્બ્યુલન્સ એના ગેટ ઉપર નતો મૂકી શકતા, તો આપણે સારું કામ કરીએ છીએ તો એવું શું કામ કરવું જોઈએ કે જે માણસોને કોઈ તકલીફ હોય, આપણે મૂળ તો આ સારા માટે જ કરવું જોઈએ. ભગવાન આપણા ઘરે બેસાડીએ છીએ, પબ્લિક સુખી રહે, આપણે સુખી રહીએ. એ જ વસ્તુ આપણે અડચણ ઊભી કરીએ કે સામેવાળા કોઈ બીમાર હોય, ગમે માણસ હોય, એ પોતાના સીએચસી ઉપર જઈ ન શકે. બે બાજુના ગેટ બંધ કર્યા હતા. પછી અહીંથી તાત્કાલિક અમે ગયા, થોડુંક ખાલી કરાવડાવ્યું. એટલે એવા કોઈ ઇન્સિડન્ટ આપણે એટલી તકેદારી રાખવાની કે કોઈ વ્યક્તિ હોય, બીમાર પડ્યો હોય, એમ્બ્યુલન્સ નીકળી જાય, એટલી ટ્રાફિક વ્યવસ્થા ન થાય એ જોજો. પછી હોસ્પિટલની બાજુમાં બનતા લગન કોઈ વાજિંત્ર ન વગાડતા, એક ઇન્સાનિયતના નાતે કે અહીંયા અંદર દર્દી કોઈનો પણ હોઈ શકે, આપણો પણ હોઈ શકે, કોઈ પણનો હોઈ શકે, એટલે ત્યાં કોઈ વાજિંત્ર ડીજે ન વગાડતા. અને અમુક આ બાજુની પ્રથા તો મને ખબર નથી, મારો પહેલો જિલ્લો છે, પણ ગણપતિનો જ્યાં મંડપ બાંધેલો હોય છે ત્યાં જુગાર રમવાની પ્રથા કદાચ ઘણી જગ્યાએ હશે. એટલે જો કોઈ રમતા હોય તો રમતા નહીં, અને રમતા હોય પકડાઈ જાય તો ફોન ન કરતા, બરાબર? બે તમને છૂટ છે કે અમને જો હકીકત મળશે તો અમે 100% આ ધાર્મિક તહેવારમાં ખરેખર ધાર્મિક રીતે આપણે ઉજવવું જોઈએ. એવું ન બને કે ભાઈ આપણે પ્રસંગમાં બહાર બેઠા હોઈએ કે અંદર બેઠા હોઈએ અને કોઈ બે ચાર છોકરા બેસી જાય, તમે જાગો. ઘણી વખત લોકો એટલા માટે એમ રજૂઆત કરતા હોય છે અમે આખી રાત ધ્યાન રાખીએ છીએ, પણ ધ્યાન રાખતો તો ભક્તિના ભાવ રૂપે ધ્યાન રાખો. પછી અંદર કવર બંધ કરી અને જુગાર રમતા હોય એવું ન થાય. જો જુગાર રમવાની હકીકત મળશે તો અમે 100% ગુનો દાખલ કરીશું, બરાબર? અને ખાસ બ્રિજ ઉપર વાહનો જે મોટા મોટા બે ત્રણ, આમ તો ઘણા બધા મોટા મોટા છે, એ મોટા મોટા જ્યારે ટ્રાફિક બહુ થાય ત્યારે ખાસ બ્રિજ ઉપર મહેરબાની કરીને કોઈ બ્રિજ ઉપર કોઈ વાહન કે પબ્લિક ના ચડવા દેતા. તમે તમારે જાતે સ્વયંસેવકો, અમે મોસ્ટ ઓફલી કોઈ ધાર્મિક તહેવાર હોય ને એમાં અમારું 100% તમને સાથ સહકાર જ હોય છે. જે જે લોકોએ મંજૂરી ના લીધી હોય એ મંજૂરી લઈ લેવી. મંજૂરી લેવા માટે કોઈને કાંઈ તકલીફ હોતી જ નથી. પોલીસ મામલતદાર સાહેબની ઓફિસમાં દરેક જગ્યાએ અમારા માણસો રાખેલા છે. ફક્ત તમારે કાગળીઓ લખીને દેવાનું છે, અમે મંજૂરી કરાવવાની છે. પણ મંજૂરી વગર મહેરબાની કરીને કોઈ પણ જગ્યાએ એવું આળસ ના કરતા કે ભાઈ આપણે મંજૂરી નથી લેવી, ચાલી જશે. આપણે ક્યાં દર વખતે થાય જ છે ને. ક્યારેય બનાવ કાયમી નથી બનતા, ક્યારેક ક્યારેક જ બને. અને ત્યારે મંજૂરી લીધેલી હોય ને અને કંઈ ઇન્સિડન્ટ બનાવ બને ને તો આ મંજૂરી લીધેલી તમને ઊભી રહેશે. નહીંતર મોટી મોટી જગ્યામાં મોટે મોટા બનાવો બની જાય છે અમુક જગ્યાએ, બરાબર? એટલે મંજૂરી તમામે તમામ મેળવી લેવી. પછી કોઈ લકી ડ્રો કે એવું કોઈ આયોજન ખરું તમારે? લકી ડ્રો કરતા હોય નથી ને?
ગામમાં નથી, આપણે પાટી ગામમાં નથી.
પછી ખાસ જ્યારે વિસર્જન હોય છે, વિસર્જન લગભગ 3-4 વિભાગમાં હશે, તે દરમિયાન કોઈ કેટલી પીણું પીધેલું ના હોય એ ખાસ જોજો. આ વિસ્તાર દમણની નજીક છે, અમને ખબર છે. ઘણી વખત શું છે કે ભાઈ બધા માણસો સારા નથી હોતા, તો એકાદ વ્યક્તિ જો ખરાબ આવી ગયો, કોઈ આપણા ભેગું આપણી જ પોતાની મહિલાઓ હશે, આપણી બેન દીકરી હશે, મા હશે, અને જ્યારે ઇન્સિડન્ટ બની જાય ને એ ફક્ત ફક્ત આના કારણે જ બને છે. કોઈ પીધેલો હોય, ચટકી બટકી કરી લીધી, અને ત્યારે જે આ બનાવ બને ને એ ફક્ત ને ફક્ત પીધેલાના કારણે બને. એટલે જે સ્વયંસેવકો છે એ જાતે એટલું ડિસિઝન લેજો, બે માણસો ઓછા આવશે ને એ પોસાશે, પણ એને પ્રેમથી સમજાવી દેવાનું કે પીધેલો કોઈ વ્યક્તિ પ્રશાસનમાં ભેગું આવે નહીં વિસર્જન વખતે. અને એક અમુક અમુક જગ્યાએ એવું હોય કે સૌથી છેલ્લું વિસર્જન મારું થાય, સૌથી આગળ મારું વિસર્જન થાય, એવું ન કરતા સમયનું જે પાબંદી છે એ સમય મુજબ સમયસર બધાનું બધી જગ્યાએ બંદોબસ્ત ગોઠવેલું જ છે તમામ જગ્યાએ. અને જ્યાં પણ મને ખાલી સામાન્ય કોલ આવે છે કે સાહેબ આ જગ્યાએ પોલીસની જરૂર છે, તો વિધિન અડધી કલાકમાં અમે પોલીસ પહોંચાડી દઈએ છીએ. કોઈ પણ જગ્યાએ હું સરપંચના ગ્રુપ છે એમાં તમામ ગ્રુપમાં હું ડેલી સર્વિસ કહું જ છું કે આ વરસાદ છે, કોઈ પણ જગ્યાએ જરૂરિયાત હોય, વરસાદ સિવાય પણ કોઈ પણ જગ્યાએ જરૂરિયાત હોય, મને કોઈનો કોલ આવતો હોય તો વિધિન 15થી 20 મિનિટમાં મારી ગાડી પહોંચતી થઈ જશે. જરૂર પડે તો હું જાતે જઉં છું ક્યાંય પણ. એવું ક્યાંય પણ તમને લાગે આ બંદોબસ્ત દરમિયાન કે ભાઈ પોલીસની બંદોબસ્તની જરૂરિયાત છે, તાત્કાલિક મને કહેજો, પોલીસ તાત્કાલિક આવી જશે.